પિસ્તાળીસની જગ્યાએ એ બધો ચાલીસ સમજી લેજો. ના તો પાછું આવવું પડે. ચાલો, પૈસા બોલો, લાવ. તમે અંદર આવ્યા છે ને, શું થયું?
અરે ले लिए से बताई दिए, बताई दिए તમને.
ટેટની માર્કશીટ પર સ્નાતકની માર્કશીટ મેલી ને આપણે બીએની મેલી અને ડિગ્રી પ્રમાણપત્ર મેલવાનું રહી ગયું.
હું પટેલ શૈલેષ કુમાર ડાયાભાઈ, ડેપ્યુટી ડીપીઓ, અરવલ્લી મોડાસા. અત્યારે અરવલ્લી જિલ્લા જિલ્લામાં વિદ્યા સહાયક ભરતી અનુસંધાને સ્વીકાર કેન્દ્ર ચાલુ છે. સાત તારીખથી સ્વીકાર કેન્દ્રની શરૂઆત થઈ છે, ત્યારથી જ ઉમેદવારોનો માહોલ ખૂબ જામેલો છે. ખૂબ ઉત્સાહમાં ઉમેદવારો પોતાના ફોર્મ સબમિટ કરાવી રહ્યા છે. અહીંયા ચાર પ્રકારની ટીમ રાખેલી છે. દરેક વિષય વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે અને ટીમ મારફતે સરસ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે છે. વધુમાં જે ઉમેદવારો છે એમને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે એટલા માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવેલો છે. હેલ્પલાઇન નંબરથી પણ એમને જે પ્રશ્નો હોય, મૂંઝવતા પ્રશ્નો હોય, એ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે છે. એવરેજ દિવસના ત્રણસોથી ચારસો જેટલા ફોર્મ સબમિટ કરવામાં આવે છે. ઓફલાઈન અને ઓનલાઈન બંને પ્રકારનું વેરિફિકેશન કરવામાં આવે છે અને કોઈપણ ઉમેદવારને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો મારા ટીમના મેમ્બર દ્વારા જરૂરિયાત જણાય તો તેઓ અમારો સંપર્ક કરીને પણ સારી રીતે વેરિફિકેશન કરાવી શકે છે. વ્યવસ્થામાં પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા અને જો ઉમેદવારો વધુ હોય તો ટોકન આપીને પણ અમે વ્યવસ્થા કરીએ છીએ. એટલે ખૂબ સરસ રીતે સારા માહોલની અંદર આ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે. ઓગણીસ તારીખ સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે. Okay, thank you.